સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, Har Har Mahadev. આ છે મહાદેવનું મંદિર, જોતા જશો તમે. છે ને આવું જ તો તમે જોયું નહીં હોય ક્યાંય કે એક સાથે ડબલમાં મંદિર હોય આજુ બાજુમાં, જોઈ શકો છો તમે. અને આ બાજુ હનુમાન, અને આ હમણાં જ બન્યું હોય છે મંદિર, જોઈ શકો છો. તો તમને પાછળની સાઈડ બતાવું. અને સામે તમે જોતા હશો દીપમાળા, જોઈ શકો છો. અને આ છે દીપમાળા. તો હવે હું તમને રામ લક્ષ્મણનું મંદિર બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે રામ લક્ષ્મણ જાનકીનું મંદિર અને વચ્ચે બેસાડ્યા છે ઠાકોરજી. અને ચોખાઈમાં તો કાંઈ કહેવાતું જ નથી. અને અહીંયા છે ગણપતિ દાદા. અને અહીંયા સામે પણ દીપમાળા છે, બે અલગ અલગ મંદિરની. ને આમ તમે આગેથી જોવો ને તો મંદિરનો નજારો એક નંબર આવે છે, જોતા જશો તમે. છે. અને ફરતી બાજુની વાત કરીને તો જગ્યા જ એટલી, તમે રવિવાર હોય તો આપણે ક્રિકેટ રમી શકીએ છીએ, ફૂટબોલ રમી શકીએ છીએ. અને પ્રસંગ ટાઈમે તમે જોવો તો આપણે કોઈ સગાઈ છે, કોઈ લગ્ન છે, કોઈ પણ પ્રસંગ કરી શકો. અને ફરતી બાજુ ઝાડવા જોવો ને તો નારિયેલી જ છે. છે એમાં તો કઈ કહેવાતું જ નથી. ને સામે જોવો તો કે છે, પણ શેનું છે એ નથી ખબર. અને એલોજની આપી છે. અને જોવો તો નોરતા ટાઈમે આપણે ગરબી રમે છે અહીંયા, તમે જોતા જશો, થંભ રાખ્યો જ છે. અને આ હવન કુંડ છે.
અને આમ જોઈને તો કે બહુ વિશાળ જગ્યામાં છે. અને આમ સામે જોતા જશો તમે વોશરૂમનું છે. હવે હું તમને આગેથી નજારો બતાવું મંદિરનો. છે. અને અહીંયા જોવો તો કે હવન કુંડ છે. અને સીટિંગ તો કોઈ છે જ નહીં અહીંયા. કોઈ પણ આવ્યું હોય બહારથી બેસવાનું કે એવું કાંઈ હોતું જ નથી. અને આ છે એન્ટર ગેટ, આવતા જતા બંધ કરી શકો છો તમે. અને મંદિર તો મેં તમને બતાવ્યું જ હશે. હવે નજારો જોવો જોઈએ. અને આમ ફરતી બાજુ નારિયેલીઓ, ચોખાઈમાં તો કોઈને એક નંબર, કઈ કહેવાતું જ નથી. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને લાઈક કરો. અને મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.